ઊભો નથી રહી શકતો.
અરે બેન, હું કોઈ
બેન.
અને તું મારવા હેઠો ઉતરો તો દારૂ પીધેલો જ છે બધા નાનું આવ.
પેલો લે.
હા, ગાડી ચેક કરો બધા. ગાડી કેમ લોક થઈ ગઈ? ગાડી ચેક કરો. ગાડી લોક થઈ ગઈ છે, ગાડી ચેક કરો. મયુર, લોક ખોલાવ અને ગાડી ચેક કરો.
પતી જાય છે બધું.
ના, નથી પતાવવાનું. જિગ્નેશભાઈ, વિડીયો વિડીયો ઉતારો. એ જિગ્નેશભાઈ, વિડીયો વિડીયો ઉતારો. જિગ્નેશભાઈ, લોક ખોલજો, નહીતર આજ નો થવાની થઈ જાય છે. ખોલી નાખો. ખોલો, ખોલો તો ખોલ.
ગંધાય છે જો, ઊભો નથી રહી શકતો.
અરે બેન, હું કોઈ
બેન.
અને તું મારવા હેઠો ઉતરો તો તારી. ખોલો જિગ્નેશભાઈ.
આ ગંધાય.
ગાડી ગાડી નોલી કરો.
ગંધાય છે, હું શું ગાડી ઓલી કરે?
હાલો.
હાલો.
લઈ લે ઈ.
લઈ ના.
અરે ના ના, અહીંયા
વિડીયો વિડીયો એની માને તે ચારેયને સસ્પેન્ડ નો કરવા હું તો રબારણ નહીં. હજી ના ડબલા અંદર છે. પાછળ પાછળ. હાય મયુર, એ કઈ જવા ન દઈશ.
તમે લીધો?
જમાદાર હાજર હતા.
દંડ તમે લીધો સાહેબ?
જમાદાર અહીંયા હાજર હતા.
જમાદાર નથી, મન નથી દેખાતા. તમે દંડ લીધો?
આ ઉભા ને અહીંયા.
તમે દંડ લીધો?
વડીલ એ હાજર જ હતા યાર અહીંયા.
દંડ તમે લીધો કે નહીં, મને એટલું કહી દો.
અરે વડીલ, હાજર જ હતા.
હા, ચલો, હાજર હતા. દંડ તમે લીધો હવે?
એમના મોબાઈલ થી દંડ બનાવ્યો હતો.
હા, બરાબર. તમે લીધો ને? પણ ટૂંકમાં પાવતી કોણે? તમે જ પાડી ને?
ના.
તો કોણે પાડી?
જમાદાર સાહેબ અહીંયા હાજર હતા.
કયા જમાદાર સાહેબ?
હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ વિશ્વનાથ.
ક્યાં છે?
આ ઉભા અહીંયા.
આ હાજર હતા?
હા.
તમે હાજર હતા સાહેબ? સાચું કહેજો.
હા, હાજર.
તમે હાજર હતા અહીંયા જ?
હા.
અને હમણાં બે મિનિટ પહેલા જે વિડીયોમાં બોલ્યા કે તમે અહીંયા હાજર નહોતા, તમે પેલી ચોકીએ ગયા હતા, એ ખોટી સ્ટેટમેન્ટ હતું? એટલે નહોતા તમે હાજર. તમે એક બાજુ બોલો, તમે હાજર હતા કે નહોતા? જે દિવસ જે ટાઈમે દંડ લીધો તો તમે પેલી પોલીસ ચોકી ગયા હતા, એનું મારી પાસે જે રેકોર્ડિંગ છે એ
હું હાજર હતો, બોલો. એ ખોટું રેકોર્ડિંગ.
એ ખોટું રેકોર્ડિંગ છે. તો મારે આ રેકોર્ડિંગ સાચું માનવું કે એ રેકોર્ડિંગ સાચું માનવું? કયું સાચું માનવાનું સાહેબ?
આજ.
આ રેકોર્ડિંગ સાચું માનવું. સારું. આ જગ્યાએ અત્યારે આ જગ્યાએ હું સુધારવા બેઠો છું. આ જગ્યાએ હું કમ્પ્લીટ સુધારવા જ બેઠો છું. આ જગ્યાએ ખરેખર સુધારવાનું હોય, આ ભાઈને શી ખબર શું તકલીફ છે, કરવા દો મજા. એ જે એ છે છ વર્ષમાં સસ્પેન્ડ થશે ને ભાઈ, ત્યારે એને ભાન.